Melamine crockery, air tight container, single અને double wall stainless steel bottle સહિતની પ્રોડક્ટ માટે સૌથી વિશ્વસનીય નામ ધરાવતી કંપની સર્વેવેલ દ્વારા તારીખ 20થી 24 ડિસેમ્બર એમ 5 દિવસ માટે રાજ શૃંગાર પાર્ટી પ્લોટ, નાના મવા ચોક ખાતે એક્ઝિબિશન કમ સેલનો પ્રારંભ થઈ રહ્યો છે, જે સવારના 10:30થી રાતના 9 વાગ્યા સુધી ખુલ્લું રહેશે, જેમાં 3000થી પણ વધારે આઇટમનો સમાવેશ થાય છે. 40થી 60% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. અહેવાલ વિજય મકવાણા.
વસ્તુ એ જુઓ તો તમારે વન સ્ટોપ સોલ્યુશન છે. તમે થાળી, ડીશ, મતલબ વાટકા, પછી ચમચી, બધું A to Z બધું પણ બધું જ મળે અહીંયા છે. અને ટ્રે, સર્વિંગ ટ્રેઝ હોય, એ બધું જ અહીંયા મળે છે.
આ વસ્તુ બહાર મળે છે, પણ આ તમારી જે પ્રોડક્ટ છે એની ખાસ વિશેષતા શું છે?
અમારે 100% મેલામાઇન બનાવીએ છીએ કે જેમાં હલ્દીના દાગ છે કે પછી તમે આચારના દાગ હોય, એ કંઈ એનાથી કંઈ સ્ટેન નથી પડતા અમારે. એટલે વ્હાઇટ કલર હોય તો વ્હાઇટનું વ્હાઇટ જ રહેશે ફોર એવર.
કેટલા દિવસ રહેશે, આનો સમય શું છે?
આ ટોટલ 5 દિવસ છે અને સવારના 9 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી રહેશે.
લોકોને ખરીદવું હોય તો કઈ જગ્યાએ આવી શકશે લોકો? એડ્રેસ શું છે?
આ અત્યારે રાજ શૃંગાર પાર્ટી પ્લોટ, 150 feet ring road.